આજરોજ સાવલી પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ મંજુસર પોલીસ સ્ટેશનમાં તારીખ બાર પાંચ ત્રેવીસના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી વિના વિનોદ હરમાનભાઈ રાઠવાડી રાઠોડિયા, રહેવાસી ઇન્દ્રાડ, નવીનગરી, તાલુકો સાવલીનાને સખ આજીવન કેદની સખત કેદ, એટલે કે નિત્ય અ, કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા ફરમાવેલ છે તથા એક લાખ રૂપિયાનો દંડ ફટકારેલ છે. આ બનાવમાં આરોપી વિનોદ હરમાનભાઈ રાઠોડિયા તેના જ ગામની સોળ વર્ષની સગીરાને અગાઉ પણ ભગાડી ગયેલ અને આ જ કોર્ટ દ્વારા તેને વીસ વર્ષની સખત કેદની સજા ફરમાવેલ હતી અને તે કામે અ, આરોપી વિનોદ હરમાન રાઠોડિયા જામીન મુક્ત થતાં ફરી વખત તે જ ભોગ બનનારને, સગીરાને ભગાડી ગયેલ અને ગર્ભવતી બનાવેલ. તે ગુનો મંજુસર પોલીસ સ્ટેશન દ્વારા નામદાર સાવલીની પોક્સો કોર્ટમાં દાખલ થતા તે કેસ ચાલી જતા નામદાર સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી વિનોદ હરમાનભાઈ રાઠોડિયાને આજીવન કેદની સખત કેદ તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદ અને ત્રણ હજારનો દંડ, તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ ફટકારેલ છે. ભોગ બનનાર પીડિતાને આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે રકમ વળતર તરીકે ચૂકવવા તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ડી ડીએલએસએ દ્વારા રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવી આપવા ભલામણ કરેલ છે.